જય હિન્દ જય સંવિધાન જાગૃતતાનો આક્રોશ એ લડાઈ લડ્યા અને લડાઈ જીતી અને મેહુલ બોગરા આપની સમક્ષ ફરીવાર હાજર છે આપની સેવામાં સૌ જલ્દી જોડાઈ રહો લાઈવ ચાલુ કરીએ અસત્ય સામે સત્યની લડાઈ બેમાનો સામે ઈમાનદારીની લડાઈ અને જનતાના પ્રેમ અને જનતાના આક્રોશની વચ્ચે આપણે પૂણા પોલીસ સ્ટેશનની અંદર આપણી કાયદેસરની ફરિયાદ નોંધાવીને આજરોજ આપની સમક્ષ લાઈવ હાજર થયો છું કોઈ પણ વિડીયોમાં આગળ વાત કરું એ પહેલા એક વચન આપું છું આપને ના રુકુગા ના કભી ઝુકુગા જ્યાં પણ જનતાના હિતની વાત હશે જ્યાં પણ જનતાના બેમાનો સામે લડવાની વાત હશે જ્યાં પણ જનતાને કઈ પણ સારું થાય એવું કઈ પણ કાર્ય હશે ત્યાં ના ક્યારે હું રૂક્યો છું ત્યાં ક્યારે હું ઝૂકીશ આપ સૌ મારી સાથે રહ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર શરૂઆત કરીએ કે ઘટના શું હતી હું મારા કામથી જતો હતો વિયાર મોલ આજ બપોરે બાર વાગ્યા આસપાસ અને મને પુણા પાટિયા જે ટ્રાફિક ચોકી છે એની બાજુમાં બીઆરટીએસ કોરિડોરની અંદર એક ગાડી જોવા મળી જેમાં બ્લેક કાચ હતા સંપૂર્ણ આગળ પાછળ નંબર પ્લેટ નહોતી ડીજીપિશિયનો પરિપત્ર છે હજી બે મહિના પહેલા જ બહાર પડ્યો છે તમે અને હું આપણે સૌ જાણીએ છીએ કે પોલીસને કાળા કાચવાળી નંબર પ્લેટ વગરની ગાડીઓનો ઉપયોગ કરવો નહીં આવો ડીજીપીનો પરિપત્ર છે મ્યુહુર ભોગરાય બહાર નથી પાડ્યો તો આવા પરિપત્રો જો તમારે પાલન ના કરાવવું હોય

તો આ બેમાનો કેમ કાળાકાશ લઈને ગાડીઓ લઈને ફરે નંબર પ્લેટ વગરની એના દંડ કેમ ના ફાટે એટલે મેં ત્યાં ગાડી રોકી ગાડી રોક્યા બાદ હું ગાડીમાંથી ઉતર્યો અને મેં મારું ફેસબુક લાઈવ ચાલુ કર્યું કારણ કે મને મારી સલામતી મને મારી ઉપર આની પહેલા પણ હુમલો થઈ ગયો છે એટલે મને ખબર હોય કે છે ને લાઈવ શું કરવા કરે લાઈવ શું કરવા કરે કારણ કે આ બે એની ઓકાત બતાવવાના છે પણ ખ્યાલ હોય છે હુમલો કરવાના છે એટલે મેં મારું ફેસબુક લાઈવ ચાલુ રાખ્યું અને ફેસબુક લાઈવમાં જ મેં વિડીયો ઉતાર્યો અને આ બેમાનોની એક પરાકાષ્ઠા જુઓ બેમાની કે કેટલો એનામાં ઈગો છે કેટલો એનામાં પાવર છે સિસ્ટમનો એને એક ટકાનો ડર એના મોઢા ઉપરથી દેખાતો નથી આ જે વ્યક્તિ છે ને એ રીઢો ગુનેગાર છે બે વાર ઓલરેડી સસ્પેન્ડ થઈ ગયો છે અને ત્યારબાદ એ ત્યાં બેઠો તો કાળા કાચી વાળી ગાડી લઈને એ કોઈ સારો માણસ નથી એક ગાડીમાંથી ઉતરે છે મારી સામે જ હવા હોશિયારી મારે છે મારી સામે આક્રોશ વ્યક્ત કરે છે મારી સામે હુમલો કરવાની તૈયારીઓ કરે છે આપણે આપણે કંટ્રોલ રૂમમાં ફોન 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 કરીએ કરીએ છીએ છીએ આપણો એક પણ વ્યક્તિ નથી એટલે આ લોકોની ઈચ્છા શું હશે કે મેહુલ બોઘરા આમાં ખપાઈ જાય મેહુલ બોઘરાનું પૂરું થઈ જાય આપણે પંદર વીસ મિનિટ લેટ થાય તો આ ખલ્લાસ થઈ જાય તો આપણને નડતો બંધ થાય અને સરકારનો કોઈ હસ્તક્ષેપ નથી આ બાબતે મને તો એ વાતનું દુઃખ થાય છે પરિપત્ર તો ડીપી નો હતો ને કે કાળા કાચ અને નંબર પ્લેટ વગરની ગાડીઓ નહીં રાખવાની સુપ્રીમ કોર્ટ ની ગાઈડલાઈન્સ છે હું તો એક જાગૃત નાગરિક તરીકે તમારું ધ્યાન દોરું છું સરકારનું થાય છે જ્યાં થાય છે છે ત્યાં તો તો સરકારને જો નથી આવા કરવા બતાવે જનતાને ખોટા નાટકો શું કરવા કરે છે એક ટકાનો હક્ષ નહીં અને આ લોકોને જો હોમ મિનિસ્ટ નો અથવા હોમ નો ડર હોય તો આવી રીતે ચાલુ લાઈવ વિડીયોમાં એક સમાજ માટે જે કામ કરતો વ્યક્તિ છે ને એના ઉપર હુમલા કઈ રીતે થઈ શકે એક વસ્તુ યાદ રાખજો આજે મેહુલ બોઘરા ઉપર હુમલો થયો છે કાલે કોઈ વ્યક્તિ જાગૃત થઈને જાહેર જનતાનો વ્યક્તિ અવાજ ઉઠાવશે ને એના ઉપર હુમલા થશે અને કાલે ના કરે નારાયણ તમારા નેતાઓ જો કોઈ જગ્યાએ અવાજ ઉઠાવવા ગયા ને તો એમને તોડીને સીધા કરી દેશે જો તમારે એક્શન નથી લેવી ને તો એટલું યાદ રાખજો તમારે આમાં કાર્યવાહી કરવી જોઈશે મારું કામ તો હું નિભાવું છું ને જાગૃત નાગરિક તરીકે કે સિસ્ટમનો નો અવાજ બની અને જાહેર જનતાનો અવાજ છે એ તમારી સુધી પહોંચાડી રહ્યો છું

અને સરદાર પટેલની સુઝ બુજ લઈને અમે આ કળીએ છીએ પાવર ઓફ પેન છે અમારી પાસે આ કલમ છે ને એનો પાવર લઈને ફરીએ છીએ અમને બધા નથી ભાવતા કે કાયદાથી ઉપરવટ અમે જીએ કોઈ દિવસ અને આ લોકો જે સલાહ કાયદાને ગજવામાં રાખીને ચાલે છે ને એ લોકોને કોઈની પડી નથી ના તો ડીજીપીના પરિપત્રની પડી છે ના સુપ્રીમ કોર્ટની પડી છે ના ઉપરી અધિકારીઓની પડી છે ના ડીજીપી ના કંઈ પડી છે ના હોમિડસ્ટ્રીની કંઈ પડી છે અને ના તો સરકારની કંઈ પડી છે અને જો આ લોકોનોમાં ડર હોય તો આ ઘટના જ ના બની હોય અને ઘટના બની એ તો છોડો ઘટના બન્યા બાદ આ સિસ્ટમની નિમ્ન કક્ષાની એક માનસિકતા જુઓ કે ઘટના બન્યા બાદ હું ડાયરેક્ટ એક ટુ વ્હીલર ચાલકની ટુ વ્હીલમાં બેસી અને હું પુણા પોલીસ સ્ટેશન જાઉં છું પુણા પોલીસ સ્ટેશન શું ઘટના બને છે બને ઇન્વેસ્ટિગેશન રૂમમાં બેસાડવામાં આવે છે અને આ જે લુખાઓ છે જે બેમાનો છે જે કાળા કાચ વાળી ગાડીઓ નંબર પ્લેટ વગેરે ની લાઈન ફરેને એની ગેંગને લઈને ત્યાં આવે છે અને પોલીસની સામે મને ધમકી આપે છે કે તારી હજી સર્વિસ કરવાની છે મને ત્યાં ગાળો આપે છે અને મને મારવા માટે દોડે છે એ વિડીયો પણ મેં પોસ્ટ કર્યો છે અને આ સમગ્ર ઘટના પોલીસની હાજરીમાં થાય છે અને પોલીસ એની તરફેણ કરે છે દુઃખ ત્યાં થાય છે કે તમે બહેમાનોને સપોર્ટ કરીને બતાવવા શું માંગો છો તમે કાળા કાચ ગાડીઓ ડબ્બર પ્લેટ વગરની ગાડીઓ લઈને ફરવાનું બંધ કર દો મારો વિડીયો નહીં આવે કોઈ દિવસ તમારે કરવી છે બેમારી તમારે કેવી છે કરવી છે કાળા કાચની પાછળ કાળા કામ અને એક માનસિકતા રાખો છો કે કાળા શીશા અમારા છે તો અમારું કોઈ કઈ બગાડી નહીં શકે કાળા કાચની અંદર ગમે તે કરી શકશું તો આ નહીં ચાલે અને અમે છોડશું નહીં અને ક્યારે છોડવા નહીં નથી પૂણા પોલીસ સ્ટેશન હું ગયો પોલીસની સામે મને ધમકી આપે છે અને પોલીસ એ માત્ર હસ્તક્ષેપ કરે છે કેવા અને ત્યાં પીઆઈ આવે છે અને પીઆઈ શું છે ખબર હું ફરિયાદી છું સૌથી પહેલા પોલીસ સ્ટેશન પહોંચ્યો છું અને પૂણા પીઆઈ એ મારો હાથ પકડીને પણ શું કહે છે ખબર આને બંધ કરી દો આરોપી છું હું તમારું કંઈ બગાડ્યું છે મેં ધંધા કરવા છે બેમાનીના તમારે અને જનતાનો અવાજ જો હું સિસ્ટમ સુધી પહોંચાડું તો તમને મરચા લાગે સલાહો હદ હોય છે હરેક વસ્તુની હદ હોય છે અને અમે ભારત દેશ માટે કદાચ અમારે સહદ ભોગવી પડશે ને ભારત માતા માટે તો એ મારા માટે નસીબની વાત છે પણ તમારા જેવા બેમાનોના હાથે અમે ખપાઈ જવા નથી માંગતા અને અમે ખપાશું પણ નહીં હજારો લોકો જે જોવે છે ને એના આશીર્વાદ અમારી સાથે છે તમારી પાસે એક જ ઓપ્શન છે યાદ રાખજો જેટલા હુમલા કરવા એટલા કરાવી લેજો આની પછી ચાલુ જ આ મુહિમ ચાલુ જ રહેશે આ જનતાનો અવાજ ક્યારે બંધ નહીં થાય કારણ કે હજારો લોકો જે પુના પોલીસ સ્ટેશનની બહાર હતા ને એનો અવાજ તમે સાંભળી લીધો હશે અને ગુંજતો હશે તમારા કાનોમાં અત્યારે એટલે એક વસ્તુ યાદ રાખજો કે આ અવાજ બંધ નહીં થાય ઓપ્શન તમારી પાસે એક જ છે જ્યાં હુમલા કરો છો ને લાસ્ટ અંજામ સુધી પહોંચાડો અને અંજામ સુધી પહોંચાડશો ને તો હજારો મેહુલ ભોગરા બીજા પેદા થઈ જશે જે તમને લુખાવો ક્યારે છોડશે નહીં આ યાદ રાખજો માઇન્ડમાં ફિટ કરીને રાખજો પેલી કે પેલું એક સોંગ યાદ આવે કે કાલે વિષે ક્યાં હે તો ક્યાં હોવામ પોલીસ વાલે હે એટલે પોલીસમાં હશે તો આપણે કોઈ પણ ધંધા કરશું કઈ પણ કામ કરશું આપણી બધી બેમાની ચાલશે અને ભારત દેશને ક્યારેય આપણને શું નડી જાય છે હું એકલો હશું ને ઈમાનદારની એકલતા ક્યારેય નથી નડતી આ બેમાનોની જે એકજુટતા છે ને એ આપણને નડી જાય છે કેટલા ફોન કર્યા કંટ્રોલ રૂમમાં ડીસીપી ને કોઈ પણ વ્યક્તિ આન્સર આપવા તૈયાર નહીં ફેસબુકમાં આ જ વસ્તુ ચાઈ સરકાર શું કાર્યવાહી કરશે આમ કહીએ નહીં આજ દિન સુધી મારા એટલા વિડીયો વાયરલ થયા છે શું કાર્યવાહી થઈ એ કેવાનો સોફિસમાં જે કાળા અક્ષર ભેસ બરાબર એ રીતે પરિપત્ર બહાર પાડી દેવાનો કે પોલીસને કાળા કાચ અને નંબર પ્લેટ વગરની ગાડીઓ નહી રાખવાની ગ્રાઉન્ડ લેવલ પર હરેક પોલીસ સ્ટેશનની અંદર કાળા કાચ અને નંબર પ્લેટ વગરની ગાડીઓ હોય છે અને આના દુષણો કહું છું કાળા કાચની પાછળ દારૂ પીવાય છે કાળા કાચની બદલ બધા નંગા નાચ થાય છે કાળા કાચની પાછળ ઓવર સ્પીડમાં ગાડીઓ ચાલે છે જાહેર જનતાને ગાડીઓ ઠોકી દેવામાં આવે છે અને નંબર પ્લેટ ના હોય એટલે કેસે ના બને અને એવા હજારો કિસ્સાઓ મારા ફેસબુક પ્લેટફોર્મ પર મેં અપલોડ કરેલા છે પણ તેમ છતાં કોઈને સુધરવું જ નથી અને આ લોકોની નિમ્નતા જોજો જે હુમલો કરનાર વ્યક્તિ છે ને બચાવવા માટે ત્યાં સો બસો લોકો હાજર હતા મારો લાઈવ વિડીયો જોઈ જે લોકો આવ્યા હોય એ મને બચાવવા માટે ઉતર્યા મેદાને તો એ વ્યક્તિઓને તમામ વ્યક્તિઓને ધમકાવવામાં આવ્યા એ તમામ ધમકીઓ સાથે ગાળી ગયો છે અને મારપીટ કરવામાં આવી જાહેર જનતા સાથે પણ આ હદ સુધી એક નિમ્ન કક્ષાની એક હદ હોય ને એ પણ ક્રોસ થઈ જાય અને બીજી એક વસ્તુ કે આ મુદ્દાને પણ જે આની પહેલા મારા ઉપર હુમલો થયો હતો ત્યારે પણ મુદ્દામાં જાતિવાદ નાખવામાં આવ્યો અને હું પોલીસ સ્ટેશનની અંદર જયારે ફરિયાદ નોંધાવતો હતો ને ત્યારે પણ મને ખ્યાલ આવ્યો કે આ મુદ્દામાં પણ જાતિવાદ નાખવામાં આવે છે અરે અક્કલના ઓથવીરો ક્યારેક એક તો વિચાર કરો કે હું ગાડી લઈને જાઉં છું કાળા કાચ વાળી ગાડી મેં જોઈ મને એ પણ ખબર નથી કે ગાડીની અંદર કોણ બેઠું છે તો એ કઈ જાતિનો છે કઈ જ્ઞાતિનો છે એ મને કઈ રીતે ખબર પડે બફ ઠોકા ઠોક જાતિ જ્ઞાતિ બીઉલ બુગરા જ્ઞાતિ વિરોધી છે મારા ઉપર ફોન આવ્યો છે ને મદદ માટે ત્યારે મેં ક્યારે કોઈને પૂછ્યું નથી કે ભાઈ તારું પૂરું નામ બોલ તારી જ્ઞાતિ કઈ છે કોઈ પણ લડાઈ ને જાતિ જ્ઞાતિમાં માં ઠોકી દો ટોલરન્સ સીમા હોય છે તમામ સીમાઓ ક્રોસ ક્રોસ કરી દેશો દરેક વસ્તુઓની સીમા આવે ને આની પણ સીમા આવશે અને એક ઈચ્છા છે હજુ સરકાર પાસે સમસ્યાઓ છે ને સમસ્યાઓના સમાધાન કરવાનો મોકો પણ છે આનું સમાધાન થવું જોઈએ આનું સમાધાન એવું નથી કે ખાલી કાગળો ઉપર લખી નાખ્યું ત્યારે પણ જ્યારે મારી ઉપર પેલા હુમલો થયો ને ત્યારે મારી ઉપર ગંભીર ગુનાઓ એક્ટ્રોસિટી ખંડડી આવા તમામ ગંભીર ગુનાઓ જેમાં તમારે સાહીઠ સાહીઠ દિવસ સુધી બેલ પણ ના થાય ને એવા ગંભીર ગુનાઓમાં મારી ઉપર ફેબ્રિકેટેડ અને ખોટી એફઆઈઆર કરવામાં આવી હતી આ છવ્વીસ લોકો અત્યારે લાઈવ જોઈ રહ્યા છે એમને કહેવા માંગુ છું કે આજ પણ મારી સામે હું મારી ફરિયાદ આપું ને એ ફરિયાદનું સ્ટેટમેન્ટ દસ વાર જોઈ જોઈ અને એમાંથી લુપોલ્સ કાઢી કે આમાં શું શું આપણે નીકળે એમ છે શું કામનું છે એ લાઈવ અને એમની માટે ક્રોસ એફઆઈઆર બનાવવામાં આવી હતી જે મારી સામે દાખલ કરવાની પૂરી તૈયારી છે લગભગ તો દાખલ થઈ પણ ગઈ છે જ્યારે જ્યારે મેં જનતાનો અવાજ ઉઠાવ્યો છે ને ત્યારે ત્યારે મારી સામે ખોટી ક્રોસ એફઆઈઆર થઈ છે શું કરવા માંગો છો ઉપર આમની ઉપર કોઈ કંટ્રોલ જ નથી એક તો ચોરી એના ઉપર સીના ચોરી એક તો કાળા કાચ ગાડીઓ રાખવી છે નંબર પ્લેટ રાખવી નથી જનતા ઉપર દમન કરવું છે જો હુકમી ચલાવી છે કાયદાઓને ગજમાં રાખવા છે કાયદાઓની ઉપર થાય ને બાપ સમજીને કોઈ પણ વ્યક્તિ હુમલા કરવા છે અને એ વ્યક્તિ પોલીસ સ્ટેશન એની એની ફરિયાદ લઈને જાય તો ફરિયાદમાંથી કાઢી લેવા દેવા જ નથી હોમ મિનિસ્ટ્રીને કઈ લેવા દેવા જ નથી હુમલો થયો એટલે માટે આપણે સીપી કમિશનરને લાયસન્સ માટે અરજી આપી કે મારા જાનને જોખમ છે મને ગનનો પરવાનો આપો જાહેર જનતા હું આજે બધું શેર કરીશ જાહેર સીપી ના લાયસન્સ માટે અરજી આપી અરજી આપ્યા બાદ સીપીએ એવો જવાબ આપી દીધો કે મેહુલ બોગરાએ ઇન્ટરવ્યુમાં બરાબર જવાબ આપ્યા નથી અને ભાઈ મારી જિંદગીને જોખમ છે એ તમારે જોવાનું છે મારા જવાબો તમારે નથી જોવાના મારી જિંદગીને જોખમ છે તો તમારે લાયસન્સ આપવાનું છે અને મારું લાયસન્સ એ જાણી જોઈને રિજેક્ટ કરી દેવામાં આવ્યું કેમ કે આ જો આને ગન મળી જશે તો તો આ કદાચ અનકન્ટ્રોલેબલ થઈ જશે જાહેર જનતાનો વધારે સ્ટ્રોંગ અવાજ બની જશે જે જગ્યાએ અને જાનને જોખમ છે એ જગ્યાએ પણ જઈને આ લોકો બે માનોને એક્સપોઝ કરશે એટલે લાયસન્સ ના આપવામાં આવ્યું એની અપીલ આપણે હોમ ફાઇલ કરી છે અને એના લગભગ પાંચ થી છ મહિના થઈ ગયા છે હાલ પણ એની તારીખ નથી આવી અમારી અરજી વેટિંગમાં છે મેહુલ બોગરા ખપાઈ જાય મેહુલ બોગરા મરી જાય પછી એની અરજીનું હિયરિંગ થશે અને પછી જરૂર પડશે તો મ્યુર બોગરાને સુરક્ષા મળશે કેમકે હુમલા તો કરીએ ને કદાચ પૂરું થઈ જાય તો મેટર જ થઈ જાય જાગવાની જરૂર છે અને જેટલી વાર આ હુમલા કરો છો ને તમે હજારો બીજા મ્યુર બોગરાને જન્મ આપો છો યાદ રાખજો આ બેમાનો અને લુખાઓ ટપોરીઓ આમને લુખાઓ ટુપારીઓ આવા શબ્દોનો નો પ્રયોગ કરો છો વકીલના મોઢે આવા શબ્દો ક્યારેય શોભે નહીં પણ શા માટે કરું છું કેમ કે આને લુખાવાને ટપોરિયાસ કહેવામાં આવે કેમ કે કાયદાનું સરેઆમ ઉલ્લંઘન કરવું છે જે વર્દી પહેરે ને જે ખાખી પહેરેને એને એક ખુમારી હોય કે હું કાયદા અને સંવિધાનથી બંધાયેલો વ્યક્તિ છું હું ક્યારેય કાયદાનું ઉલ્લંઘન ના કરી શકું એને એવો વિચાર પણ ના આવે અને એમ છતાં જો કાયદાનું ઉલ્લંઘન કરે તો એ સામે ચાલીને પોતાની ભૂલ સ્વીકારે દંડ ભરે અને ભવિષ્યમાં ક્યારેય એવી ભૂલ નહીં કરે એવી ખાતરી આપે પણ આને પોલીસ કર્મચારી નહીં લુખો કહેવાય એનું કારણ એ છે કે કાળા કાચ નંબર પ્લેટ વગરની ગાડી રાખીને ગાડીમાંથી ઉતરી અને એમના લુખાઓ બીજા લુખાઓને બોલાવી અને અમારી ઉપર હુમલો કરે છે અમે મંગળીઓ પહેરી છે નહીં અમને બધું કરતા આવડે પણ કીધું ને કે સરદાર પટેલની સૂઝબૂઝ અને બાબા સાહેબ આંબેડકરના સંવિધાનને લઈને ચાલીએ છીએ એટલે અમે કરતા નથી અમે પેનના પાવરથી ચાલીએ છીએ તમારે ક્રોસ એફઆઈઆર કરવી હોય એટલે કરી દેજો આગળની ક્રોસ એફઆઈઆર હાઈકોર્ટમાં જઈ અને કોશિંગ પિટિશનમાં અમે ઇન્ટરવ્યુ લઈ આવ્યા હતા આ કેસમાં પણ હાઈકોર્ટ છે ન્યાય તંત્ર ઉપર અમને ભરોસો છે અમે કોર્ટમાં લડી રહીશું અમારે પોલીસ સ્ટેશનમાં લડવાની જરૂર નથી પણ ફરીવાર કહું છું કે સરકારે આ બાબત ઉપર ધ્યાન દોરવું જોઈએ નહી તો તમારા નેતાઓને આ લોકો દોડાવી દોડાવીને એક દિવસ મારશે ખાતરી આપું છું અને જનતાનો અતિ સુંદર સહયોગ હું પોલીસ સ્ટેશનની અંદર બેઠો તો અને હજારો લોકો એ પોલીસ સ્ટેશનની બહાર બેઠા હતા મારા સમર્થનમાં મારા સહયોગમાં આ જન આક્રોશ હતો તમને શું લાગે તમે તો જેને આજે મારી ઉપર હુમલો કરનાર હતા ને એને ટોળકી ભીગી ગઈ રીતે ફોન કરી કરીને કે ભાઈ ચાલો આપણા સમાજ ઉપર હુમલો છે મને હકીકતમાં ખબર જ નહોતો કયો સમાજ કારણ કે વ્યક્તિને જ ના ઓળખતો તો સમાજની કઈ રીતે ખબર હોય ટોળકી બોલાવી લીધી ટોળકી બોલાવી લીધા બાદ મારે એમને એ જ કહેવાનું છે કે જે મેહુલ મોગરાની સમર્થનમાં બાર લોકો હતા ને એ મેહુલ મોગરાએ ફોન કરીને નહોતા બોલાવ્યા મેહુલ મોગરાની સચ્ચાઈમાં એ તાકાત છે કે હજારો લોકો એની સાથે જોડાયેલા છે અને હંમેશા જોડાયેલા રહેશે અને આવા

આજે લાઈવ આવવાનો એક જ માત્ર ઈરાદો હતો કે થોડોક આક્રોશ અંદરથી હતો જે તમારી હાથે શેર કરવો હતો બીજું કે સિસ્તરને એક ધ્યાને દોરવું હતું કે આમાં પગલા લેવાવા જોઈએ ખાલી પરિપત્રો બહાર પાડેથી કંઈ નહીં થાય આ લોકો તમને નહીં ગાંઠે આ યાદ રાખજો અને ત્રીજી વસ્તુ કે કઈ ચિંતા કરવાની જરૂર નથી તમારો ભાઈ બેઠો છે ભવિષ્યમાં પણ આવા જ્યારે બેમાનો આપણને દેખાશે ત્યારે આપણે સૌ એક જૂથ થઈ આમની ભેન્ડ બચાવીશું આમની સામે જે કાર્યવાહી થતી હશે તમામ કાર્યવાહી કરીશું અને કાયદાકીય રીતે તમામને છોડીશું નહીં આ સાથે જય હિન્દ જય સંવિધાન ખૂબ ખૂબ આભાર ધન્યવાદ